વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારની અંદર આજે એકાઉન્ટની અંદર સૌથી પહેલાં ચેપ્ટર નંબર વન ભાગીદારી વિષય પ્રવેશ વિશે આપણે જોઈશું. તો હવે આપણે ઉદાહરણ નંબર પાંચમાં આવ્યા છીએ. ઉદાહરણ નંબર પાંચની અંદર આપણને ભાગીદારોના નફાનું પ્રમાણ ડાયરેક્ટ નથી આપ્યું, ઇનડાયરેક્ટ રીતે આપેલું છે. તો આપણે એને ડાયરેક્ટ રીતે બરાબર કરી પછી જે નફો આપેલો છે એ નફાને આપણે જે નવું પ્રમાણ આવે એ પ્રમાણમાં વહેંચવાનું છે. તો મિત્રો, રકમ વાંચીએ તો લખેલું છે કે રિયા, દિલીપ અને કીર્તન ભાગીદારી પેઢીના ભાગીદારો છે. કીર્તન અને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ, કીર્તનને દિલીપના હિસાબનો પાંચમો ભાગ, એટલે દિલીપનો હિસ્સો આપણે ધારવો પડે, કારણ કે કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ મળે છે. તો ધારો કે દિલીપને રૂપિયા એક નફો મળે, હંમેશા એક ધારવાનું, નફામાં શું ધારવાનું? આવું આવે ત્યારે એક ધારવાનું. તો કીર્તનને કેટલો મળે છે? એનો પાંચમો ભાગ, એટલે એક ગુણ્યા એક પંચમાંશ, એટલે કીર્તનનો ભાગ એક પંચમાંશ ભાગ આવી ગયો. દિલીપનો આપણે ધારી લીધો એક ભાગ, કીર્તનનો ભાગ એનો એક પંચમાંશ, એટલે એને ગુણ્યા એક પંચમાંશ એટલે એક પોઈન્ટ પાંચ કીર્તનનો ભાગ આવ્યો. આગળ વાંચીએ. રિયાને કીર્તનના હિસ્સાથી બમણો, તો રિયાનો ભાગ કીર્તનનો હિસ્સાથી બમણો, એટલે કીર્તનનો એક પંચમાંશ આવે છે, એનાથી બમણો એટલે બે ગુણ્યા બે, તો બે પંચમાંશ થાય. કેટલો થાય? બે પંચમાંશ થાય. સમજાઈ ગયું મિત્રો? એકદમ ઇઝી. દિલીપનો ભાગ ધાર્યો એક, કીર્તનને એનો એક પંચમાંશ ગણો મળે, પાંચમો ભાગ એટલે એક પંચમાંશ ગુણ્યા એક તો એક પંચમાંશ આવે. હવે રિયાને કીર્તનના ભાગનો બમણો મળે છે, તો કીર્તનનો એક પંચમાંશ એનાથી બમણો ગુણ્યા બે તો બે પંચમાંશ થાય. આમ ત્રણેયનો ભાગ આવી ગયો. કીર્તનનો એક પંચમાંશ, રિયાનો બે પંચમાંશ અને દિલીપનો એક એક અંશ. હવે ત્રણેયના ભાગમાં છેદમાં પાંચ સરખા હોવા જોઈએ. છેદમાં પાંચ સરખા નથી તો દરેકને પાંચ વડે ગુણી નાખી તો છેદમાં પાંચ આવી જશે. રિયાના ભાગને પાંચ વડે ગુણી પાંચ પાંચ ઉડી જાય તો બે, એક એક અંશને પાંચ વડે ગુણી તો પાંચ પાંચ ઉડી જાય, એક પંચમાંશને પાંચ વડે ગુણી તો પાંચ પાંચ ઉડી જાય, એ પાંચ એક પાંચ થશે, નીચે એક લેખાશે ને એને પાંચ પાંચ ઉડી જશે, એટલે દરેકનું પ્રમાણ સરખું થઈ જશે. એટલે બે જેમ પાંચ જેમ એક તેમનું પ્રમાણ આવી ગયું. રિયાનું બે, દિલીપનું પાંચ અને કીર્તનનું એક. હવે એ પ્રમાણે જો નફો વેચીએ તો બે ને પાંચ સાત ને આઠ થાય, તો રિયાને બે અઠમાંશ, દિલીપને પાંચ અઠમાંશ અને કીર્તનને એક અઠમાંશ નફો મળે મિત્રો. તો એક લાખ બાણું હજારને બે અઠમાંશે ગુણી તો અડતાલીસ હજાર, પાંચ અઠમાંશે ગુણી તો એક લાખ વીસ હજાર અને એક અઠમાંશે ગુણી તો ચોવીસ હજાર. એટલે રિયાને અડતાલીસ હજાર નફો મળે, દિલીપને એક લાખ વીસ હજાર નફો મળે અને કીર્તનને ચોવીસ હજાર નફો મળશે. ટોટલ એક લાખ બાણું હજાર આપણું આવી જાય છે, એટલે આપણું પ્રમાણ માપ સાચું છે. મિત્રો, દાખલા નંબર છની અંદર ભૂલ સુધારણા નોંધ આ દાખલાઓ આવે જ છે કે ભાઈ મૂડીનું પ્રમાણ આ પ્રમાણે વેચાતું ન એને બદલે આ પ્રમાણે વેચાઈ ગયું, તો ભૂલ સુધારણાની નોંધ લખો અને એનું પત્રક બનાવો, બરાબર છે. તો મિલન, હેમંત અને રસિક ભાગીદારી પેઢીના ત્રણ ભાગીદાર છે. એમને ખરેખર તો એક બે બે જેમ ચારના પ્રમાણમાં વેચવાનું હતું, પણ ભૂલથી સરખા પ્રમાણમાં નફો વેચાઈ ગયો. તો હવે ભૂલ સુધારીને એની આમનોંધ લખવાની છે. તો પહેલાં તો આપણે સાચી વેચણી કરી નાખીએ. એક જેમ બે જેમ ચાર, બે ચાર છ ને એક સાત, એક સતમાંશ, બે સતમાંશ ને ચાર સતમાંશ છે. એક લાખ ને વીસ હજારને ગુણો તો સત્યાવીસ હજાર ચોપન હજાર ને એક લાખ આઠ હજાર ભાગ આવે. એક ભાગે સત્યાવીસ આવે, બરાબર છે. સિત્યાવીસના બે ચોપન થાય અને સિત્યાવીસના ચાર ભાગ એટલે ચારે ગુણો તો એક લાખ આઠ હજાર, એટલે સાચું પ્રમાણ સત્યાવીસ હજાર ચોપન હજાર ને એકસો એક લાખ ને આઠ હજાર આવ્યું. હવે ભૂલ પ્રમાણે કેટલો નફો વેચ્યો સરખે ભાગે તો એક લાખ નેવ્યાસી હજાર ત્રણ ભાગો એટલે ત્રેસઠ હજાર આવે. દરેકે ત્રેસઠ હજાર લઈ લીધો. હવે ખરેખર એમને મળવાનો કેટલો હતો એ જોઈએ આપણે. અને સિત્યાવીસ હજાર મળવાનો હતો, એને ત્રેસઠ હજાર લીધો, તેના કારણે છત્રીસ હજાર લઈ લેવાના થાય, માટે માઇનસ. આને ચોપન હજારનો મળવાનો હતો તો ત્રેસઠ હજાર લીધો, તો એની પાસે નવ હજાર લેવાના થાય, માઇનસ. આને એક લાખ ને આઠ હજાર નફો મળ્યો છે, એને લેવાના હતા એક લાખ આઠ હજાર અને મળ્યા છે કેટલા? ત્રેસઠ હજાર, બરાબર છે. તો મિત્રો, આપણે જે વધારે લઈ ગયા છે રસિકભાઈને પિસ્તાલીસ હજાર ઓછા મળ્યા છે. શું મળ્યું છે? ઓછા મળ્યા છે. તે મિલન અને હેમંતના ખાતેથી આપણે શું કરશું? ઉધાર કરી ને ભૂલ સુધારણા નોંધ નીચે મુજબ લખશું. બરાબર છે? એ તમે જુઓ, સત્યાવીસ હજારને બદલે ત્રેસઠ હજાર મળ્યા, એટલે એને છત્રીસ હજાર વધારે મળ્યા, એના કારણે લેવાના થાય એટલે માટે માઇનસ. અને ચોપનને બદલે ત્રેસઠ મળે એટલે નવ હજાર એને વધારે ગયા, એના કરતી લેવા પડશે માઇનસ. અને રસિકભાઈને પિસ્તાલીસ હજાર પાંચસો ઓછા મળ્યા છે, હકીકતમાં એને એક લાખ આઠ હજાર મળે, એને બદલે ત્રેસઠ હજાર મળ્યા, એ પ્લસમાં પિસ્તાલીસ હજાર પાંચસો, આ બેનું ટોટલ થાય તો અમે આ બાદ કરો તો પિસ્તાલીસ હજાર પાંચસો એ આપણે કેને આપવા પડશે? રસિકભાઈને આપવા પડશે. તો આ બેને ખાતે ઉધાર કરો. તો મિલનભાઈના મૂડી કે ચાલુ ખાતે ઉધાર છત્રીસ હજાર, હેમંતના મૂડી કે ચાલુ ખાતે ઉધાર નવ હજાર, તે રસિકભાઈના ચાલુ ખાતે જમા પિસ્તાલીસ હજાર રૂપિયા થાય. એટલે ત્રણેયને એના સાચા મૂડીના પ્રમાણમાં નફો મળી મળી રહે. બાબત છે નફાની ફાળવણી ખોટા પ્રમાણે થાય તેની ભૂલ સુધારણા કરી તેના. તો મિત્રો, એકદમ ઇઝી અને સરળ દાખલા છે. એકાઉન્ટની અંદર બારમા ધોરણની અંદર બહુ મોટા દાખલા ખાસ કરીને વાર્ષિક હિસાબ સિવાય આવતા નથી. તો આપણે એ દાખલાઓ બરાબર યાદ કરવાના અને પ્રેક્ટિસ કરવાની, જેથી તમને પરીક્ષાની અંદર પૂરેપૂરા માર્ક મળે. પાસ તો થઈ જવાનું ઇઝી જ છે, પણ પૂરા માર્ક મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. હમણાં દસમા ધોરણની અંદર એક વિદ્યાર્થીને બધા વિષયમાં સો સો આવે છે, હંડ્રેડ પર્સન્ટ. દસમાનો હતો કે બારમાનો મને બરાબર ખ્યાલ નથી, પણ બરાબર હંડ્રેડ બધા વિષયમાં, લગભગ દસમાનો બધા વિષયમાં સોમાંથી સો, સોમાંથી સો. વિચાર કરો તમે તો એને કેવું બરાબર પ્રેક્ટિસ કરી હશે, હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટ. તો આ રીતે તમે પણ મહેનત કરો. બારમું ધોરણ છે અને સારી કોલેજ મળી જાય, કેરિયરનું વર્ષ છે, માટે સખત અત્યારથી જ મહેનત કરતા રહો. ટ્યુશન કદાચ ફરવાને બહાને તમે ન સ્ટાર્ટ કર્યું હોય તો વીડિયો જોઈને પણ જ્યાં ટાઈમ મળે ત્યાં થોડું ઘણું જોતા રહો, જેથી તમને ખ્યાલ આવે. આ વર્ષ કેરિયરનું હોવાથી તમે લોકો ફરવા જવાનું ઓછું રાખી અને અત્યારથી ટ્યુશન કે વીડિયો જોવાનું ચાલુ કરો. દરેકના વીડિયો જોવા, દરેકમાંથી કંઈક કંઈક નવું. હું એમ નથી કહેતો કે મારો જ વીડિયો જુઓ, દરેક વિડીયોને સબસ્ક્રાઈબ કરી દરેકના વીડિયો જુઓ. એમાં જેમને જેમ બધાની કંઈક કંઈક રીત અલગ હોય છે, બધામાંથી કાંઈક જાણવાનું મળે, એ બધાનું જાણી તમે સમન્વય કરો અને પછી તમે તમારી રીતે દાખલા ગણો. મિત્રો, ચોક્કસથી તમને સફળતા મળશે. ચલો મિત્રો, આવજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.